हमारी मांगे पूरी करो। ભારત માતા કી જય।
એ પર આમ છોકરાને હાર જાય ને તો પડી જાય ને તો બીજા ગરનારું નહીં, એ રોડ નહીં ગરનારું નહીં. એટલે છોકરાને મેળવા જવું હોય ને તો કોક ટ્રેક્ટર બેક્ટર લઈને જવું પડે. અને એક અમારા ગુંજાળા ઢઢણાનો રોડ છે ને, એ રોડ હપુચો બન્યો જ નહીં. ત્યાં બધા ધોરણ હેડે એવું નહીં.
બેન, બસ અમારે એટલું જ રોડ જ જોવે છે.
બીજું કઈ રજૂઆત તમારે ગામના કોઈ પ્રશ્નો હોય તો કહેજો.
બેન, પહેલાં તો અમારા ડઢાણાથી ગુંજાળા રોડ છે એ બિસ્માર હાલતમાં છે. આજથી 25-30 વર્ષ પહેલાંનો રોડ છે યાર, અને 25-30 વર્ષ કાચો રોડ બની ગયેલો હતો પહેલાં, તે છતાંય આજ સુધી એનું કોઈ પણ કામ કરવામાં આવતું નથી. અને આ કામ નહીં કરવાનું મારા ગામનું કારણ શું? શું અમારું ગામ માંડલ તાલુકાના નકશામાં નથી? શું ગુજરાત તાલુકાના નકશામાં નથી?
કોઈ પ્રશ્ન?
આ રોડનું જ છે બેન. અને
હવે સાંભળો ઘડીક. હવે આ આવેદનમાં બેન 37 37 ગામનું અમે વર્ણન કર્યું છે. ગટર શૌચાલયો મંજૂર કરવામાં આવે છે અને છતાં હાલે લોકો ડબલેશ્વર ચાલે છે. એટલે તો આ ગ્રાન્ટો જાય છે ક્યાં, કોના થ્રુ? મનરેગાના પ્રશ્નો તો કોઈ કામ રોજગારી કરતું નથી, તો એમની ખાતામાં રોજગારીના પૈસા, નાણાકીય પૈસા આવે છે.
ભાઈલાલભાઈ, આજે આવેદનપત્ર આપ્યું, શા કારણે તમે આવેદનપત્ર આપવા આવ્યા છો?
મારું નામ પટેલ ભાઈલાલભાઈ ગણપતભાઈ. હું આમ આદમી પાર્ટીનો ઉપપ્રમુખ તરીકે માંડલનું કામકાજ કરું છું. તો આજે માંડલ તાલુકાનું ડઢાણા ગામનું મોજે ડઢાણા ગામનો રોડ ગુંજાળાથી જતો મહેસાણા જોડતો, ડઢાણાથી ગુંજાળા રોડ મહેસાણા જોડતો ખાડા પડી ગયા છે. વિદ્યાર્થીઓ ખાડાની અંદર જાય છે, પાણી છે, ઢોરા અને ખેડૂતો પણ ગારો ખોદીને જવું પડે છે. તો અમારી ભાજપ સરકારને અને ગામ જનતાને તરફથી એટલી વિનંતી કે ભાઈ, રોડનું જલ્દીમાં જલ્દી કામ કરો એવી અમારી નમ્ર વિનંતી આ ગામજનો બધા કરે છે. અને અમે આવેદનપત્ર બેનને આપેલું હોય અને ગામની અંદર જે લાઇટ છે, ગંડાળું હોય અને રોડો હોય એનું પણ કામ આપો.
કેટલા
સમજી જિંદગી જતી રહી, પૈસા જતા રહ્યા. પૈસા જતા રહ્યા, જિંદગી જતી રહી. તોય પણ આવું ને આવું. અને વાડામાં રહીએ છે એ રોડ બનાવે, વાડામાં રહીએ અને લાઈટ નહીં વાળા.
શરમ ના આવે? શરમ છે નહીં આવે. અને વિધવા જેના પૈસા નહીં આવતા, પૈસા નહીં આવતા, ખોટે ના આવે. અને વાળામાં લાઈટ કરો ને.
અને વાડામાં રહીએ છે જે રોડ નહીં, છોકરા ભણવા જાય તો ગારા પડી પડી ભણવા મિલે.
અને લાઈટ નહીં અને વિધવાના પૈસા નહીં આવતા.
નમસ્કાર. આજરોજ ડઢાણા ગામના ગ્રામજનો, આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓ ડઢાણા ગામનો તથા માંડલ તાલુકાના તમામ ગામના પ્રશ્નો લઈને વિધાનસભાના પ્રભારી દાનસંગજી, તાલુકા પ્રમુખ ડોલુભા, ભૈલાલભાઈ, મેઘાભાઈ ઉર્ફે ભરતભાઈ, હું અમદાવાદ જિલ્લા સંગઠન મંત્રી ભરતભાઈ પટેલ, આમ આદમી પાર્ટી, અમે તમામ વિકટ પ્રશ્નો જે ગામોના છે, જે ગટરના છે, રોડ રસ્તાના છે, પાણીના છે, અમે 4 દિવસ પહેલાં ડઢાણા ગામે આવેદનપત્રના રૂપમાં યા રેલીના રૂપમાં, આંદોલનના રૂપમાં ડઢાણાથી ગુજાડાને જોડતો રોડ અમે માગણી કરેલી, એ ન્યૂઝમાં પણ આવેલું, ન્યૂઝ મિત્રોએ, પ્રેસ મિત્રોએ આપેલું, છતાં બેરા કાને અધિકારીઓને, પદાધિકારીઓને આ બેરા કાનમાં અવાજ ગુંજેલો નહીં, જેના કારણે ફરીથી 37 ગામના આવા પ્રશ્નો લઈ અને આમ આદમી પાર્ટીના યોદ્ધાઓ સાથે પ્રજાઓ જોડાઈ છે. કામની રાજનીતિ અમે કરીએ છીએ, અમે કામ માગીએ છીએ, કોઈ વ્યક્તિનો અમારે વિરોધ નથી. તમે પ્રજાના કામમાં વ્યસ્ત રહો, તમે ચૂંટાયેલા પ્રતિનિધિ છો, ત્રણ ત્રણ ગામ તમારા ભાગમાં આવે છે, તો ડેલિકેટો બધા જિલ્લાના ડેલિકેટો, તાલુકાના ડેલિકેટો અહીં બેસી અને કોન્ટ્રાક્ટર સાથે મિલીભગતથી બસ ફાઇલોમાં સાઈનો કરવામાં મસ્ત છે. તમારા ત્રણ ગામમાં આવો અને જુઓ કે એ પરિસ્થિતિ શું છે, વિકાસ શું છે. વિનાશ છે, વિકાસ નહીં. આંધળો વિકાસ, અંધભક્તોનો વિકાસ છે. આવો વિકાસ તો ના હોય ભાઈ. આ કાળા કલરની કાચની ગાડીઓ 6 મહિના થાય ડેલિગેટને અને 5-5 7-7 લાખની પગમાં ગાડીઓ આવી જાય. ભાઈ, આમને કયો પગાર સરકાર આપે છે? જિલ્લાના પ્રતિનિધિને, તાલુકાના પ્રતિનિધિને કે સરપંચોને? ચૂંટાય અને 5 મહિનામાં તો ફોર વ્હીલ ફરતી થઈ જાય. 40-40% કામગીરીના નાણાં સરકારી બાબુઓને અને અંધ ભક્તોને ચૂકવવામાં જાય. પછી આ પુલ બેસી ગયો, હમણાં બનાવ્યો છે સાહેબ, આનંદીબેન વખતમાં કદાચ મંજૂર થયો હતો, તો આવા કરોડોના પુલ બેસી જાય છે. અંગ્રેજોનો પુલ જે બાજુમાં છે માંડલમાં, એ વર્ષોથી કાંકરી નથી કરી, તો એ પુલને ખાલી બંધ કરી અને પગદંડીથી વિદ્યાર્થીઓ જતા હતા એને પણ જતા રોકવામાં આવ્યા છે. સ્કૂલના વિદ્યાર્થીઓ હવે મોટા બ્રિજ ઉપર ચાલીને હેડે તો એને પણ એક્સિડન્ટ થાય. તો નાનો બ્રિજ પગદંડી પૂરતો તો ઉપયોગમાં ચાલુ રાખવો જોઈએ કે એક બાળક બે બાળક હેડવાથી પુલ તૂટી ના જાય. હા, બે વ્હીલના સાધનો, સાયકલને કદાચ બીજા બંધ કરો વાહનો, પણ ચાલતા જાય એવો તો માર્ગ કરો જેથી બાળકોનું ભવિષ્ય તો ઉજળું રહે. એક્સિડન્ટમાં બાળકો મરી જશે તો કોની જવાબદારી? આ પુલ બેસી ગયો, હમણાંનો જ છે, તો આ ભ્રષ્ટતંત્રએ કરોડો રૂપિયા ખર્ચીને બનાવેલો પુલ જો બેસી જતો હોય તો કોઈ આંધળા અધિકારીઓને, પદાધિકારીઓને દેખાતો નથી. શૌચાલયો કરોડોના કૌભાંડ, હાલે ગામો ગામ ડબલા લઈને બહેનો જાય છે.
અને એમના દરેકના ઘરે શૌચાલયો પાસ થયેલા છે. તો શૌચાલયો ગયા ક્યાં? આસમાન ખાઈ ગયું, ધરતી ખાઈ ગઈ કે પછી આ વચ્ચે ત્યાં ખાઈ ગયા? એવો જ પ્રશ્ન મનરેગાનો છે. મજૂરોના લિસ્ટ ભરી દેવામાં આવે છે, તંત્ર સાધનોથી કામ કરે છે અને પગાર ચૂકવાય છે રોજમદારોને જે કામ કરતા હોય. અને એમાં એ અધિકારીઓ એવા હોય છે, પદાધિકારીઓ એવા હોય છે કે કમિશન આપી દે છે. 1000 રૂપિયાનું બટકું તમારું, 9000 અમને આપો, ખાતામાં 10,000 આવ્યો હતો. બારોબાર કામગીરી બતાવીને ભ્રષ્ટાચાર કરવાની એક વ્હાઇટ પોલિસી છે અને આવી ઘણી પોલિસીઓ છે. હમણાં અમારા પ્રાગ ધારાસભ્ય હાર્દિકભાઈ એવું કહેતા હતા કે લોકો ગોદડાને ઓશિકા ગટરમાં નાખી દે એટલે ગટર ઉભરાય, નકર ગટરનો પ્રશ્ન વિનું ગામનો ક્યારનો સોલ્વ થઈ ગયો. એ અંધભક્ત, તું તો જાગ. મારા ઘર આંગણ હું ગોદડા નાખું ને ઓશિકા નાખું તો મારા ઘરની ગટર ઉભરાય તો પહેલાં ડેન્ગ્યુ મને થાય, પહેલાં રોગ મને થાય. હું આવા ધંધા કરતો છું. ગંદી રાજનીતિ બંધ કરો, જન્મદિવસ ઉજવવાના બંધ કરો. આ 14 પાટીદારના દીકરા મરી ગયા ને એનો 20 તારીખે અમારે અહીંયા એનો શ્રદ્ધાંજલિ સુમન કાર્યક્રમ રાખવાનો. તું જન્મદિવસ મનાવ, અમે અહીંયા તું પાટીદારોનો કાતિલ છું, ગદ્દાર છું પાટીદારોનો, અને તારે જન્મદિવસ મનાવવા છે, તાઇફા કરવા છે કરોડોના. પબ્લિકને એટલા રૂપિયા ગ્રાન્ટ આપ અને લોકોને વિકાસના કામમાં વાપર. કરોડો રૂપિયા, અજબો રૂપિયા ભેગા કર્યા છે સાહેબ. ભૂતાલાલ કોઈ બાકી નતું આપતું પાનના ગલ્લે. એને 100 કરોડની મિલકત ક્યાંથી થઈ? કઈ ફેક્ટરી ચાલતી હતી? હે મારા ભાઈ પટેલ, હું તને કહું છું, હે સંસદ સભ્ય સાંભળો છો ચંદુભાઈ, હું તમારો જૂનો જોગી છું અને મને અનુભવ છે કે તમે જેન્યુઅલ માણસ છો, પણ તમને સાટા ઉડે, ગડકરી સાહેબને ઉડે, સુબ્રમણ્યમ સ્વામી સાહેબને ઉડે, જે કહે છે કે કામની રાજનીતિ કરો. મારો દુશ્મન હોય એને મને વોટ ના આપ્યો હોય ને તો એનું પહેલાં કામ કરવું જોઈએ. તો કામની રાજનીતિ લઈને આવેલી આમ આદમી પાર્ટી માંડલમાં પણ આવા હજારો પ્રશ્નો છે, સોસાયટીઓના પ્રશ્નો છે, ગટર ઉભરાય છે, રોડ રસ્તા ખરાબ છે. લોકોની ચાહના એવી છે કે ભાઈ અમારા માંડલમાં પણ આવો. અને નેક્સ્ટ ટાઈમ 10 તારીખે 8મા મહિનાની ગોપાલરાયજી, ભગવત માન, કેજરીવાલ સાહેબ, ગોપાલ ઇટાલિયા અને ગોપાલ ઇટાલિયાની આખી ટીમ 10/8 માંડલમાં મોટી સભા કરવા જઈ રહી છે અને આપને ભોજન અને ભજન બે પીરસવાનું છે. તો તમામ જનતાએ આવજો અને વિસાવદર વારી કરશો, રોડ ઉપર આવશો, જનતા જાગશે તો જ ભૂત ભક્તો ભાગશે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.